હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. તો સવારના વાગી ગયા છે 10 અને આપણે આવી ગયા છે ખેતરમાં. તો તમારા બધા લોકોનું VRZALAVLOGની અંદર સ્વાગત છે મિત્રો. તો સવાર સવારમાં આપણે આવી ગયા છે કામ ઉપર. તો આજનું મિત્રો, આજનું કામ છે આપણે દવા છાંટવાનું. એ પહેલાં અહીંયા લાકડો થોડા કાપવાના છે. લાકડો ઘરે પતી ગયા છે. તો શિયાળાની સિઝન ચાલે છે મિત્રો, પાણી મૂકવા માટે તકલીફ પડે છે, લાકડો જોશે. તો આપણે લાકડો પકવા આવી ગયા છે મિત્રો. તો આપણે પણ ફટાફટ લઈ લે બાર. ચલો લાકડો વધારે. અરે કને ખોલી દીધું બધું કોટા વાસ્યા નહીં અત્યારે ચોમાસાના, હા શિયાળાના કૂતરો કૂતરો મને બધા બધા ઢોર બોર કહી જવા. તો મિત્રો આપણા એરંડા પણ જોરદાર છે મિત્રો. તો મિત્રો ઠંડી 2 દિવસથી એટલી પડે છે કે હોઠનો બધા ફાટી જાય સર, મોઢું બધું ફાટવા માંડ્યું મિત્રો. કારણ કે 2 દિવસથી ઠંડીનો પ્રભાવ બહુ વધી રહ્યો છે ને કંઈક અંબાલાલે આગાહી કરી છે કે ઠંડી બહુ પડવાની છે મિત્રો. ને વાયરી પણ જોરદાર તમે જોઈ શકો, હવાના કારણે અવાજમાં પણ ડિફરન્ટ પડતો છે. તો મિત્રો તમને મળીએ થોડી વાર રહીને લાકડો બાકડો પાકીને પછી. જો લાકડો પાકવાનું ચાલુ, જો આપણો લાકડો. તો મિત્રો આપણે આવી ગયા છીએ દવા છાંટવા માટે, પંપ બમ્પ લઈને આવી ગયા છીએ. હવે જઈએ છીએ ખેતરમાં મિત્રો. તો લાકડો કાપવાનું કામ હતું એ કેન્સલ રાખ્યું, આપણે લાકડો કાપીશું આપણા ઘેરથી. આપણે જઈએ છીએ ખેતર. એક વાગ્યું મારું હેન્ડલ. તો મિત્રો મળીએ તમને ખેતરમાં જઈને. તો મિત્રો આપણે ઓલરેડી આગળ જતા હતા પાણી દવા છાંટવા માટે, પણ અહીંયા પાણી ચાલુ છે એરંડ રાયડાની અંદર. તો આપણે પહેલાં આકાશ ખેતરની અંદર દવા છાંટી દેવું. તો ફટાફટ આપણે રેડી થઈ જાય છીએ પંપ અને દવા લઈને જાઉં મિત્રો, છાંટી દેવું. રૂમાલ લઈ લેવડો ફટાફટ. તો મિત્રો ઓલરેડી આપણે પંપ ભરી કાઢ્યો છે ને આપણે દવા લાવ્યા છીએ. કઈ લાવ્યા છે દવા ખબર? કંઈક નામ છે ડીકિલ નિંદામણ માટે મિત્રો. અજમાની અંદર બહુ નિંદામણ છે. આપણે દવા છાંટી હતી છતાં પણ નિંદામણ ઊગી છે, તો દવા છાંટવા લાવ્યા છે મિત્રો. અને મિત્રો આજે ઠંડી બહુ છે, 10 વાગે 10:30 થવા છતાં પણ ઠંડી ઉઠતી નથી. તો સ્વેટર તો કાઢી નાખ્યું છે. તો કમકમી આવે છે એ પહેલાં પાણી પણ ઠંડુ છે, કારણ કે કાલનું પાણી ભરેલું છે મિત્રો. અત્યારે પાણી પહેલાં શેઠા ચાલુ છે એટલે એથી ઉપર ઠંડુ પાણી છે મિત્રો. પાણીના ઠંડા પાણીથી ખબર છે કેવું થાય, કાલ રાતનું પાણી ભરેલું છે, આમ ઓગળી ગાલીને તો બળી જાય એવું છે. છતાં મિત્રો પંપ ભરી કાઢ્યો છે આપણે. તો આપણને ઠંડુ પાણી ના અડે એ રીતનો પંપ ભર્યો, થોડું થોડું ઊણો રાખ્યો એક ઓગળ જેટલો. તો મિત્રો છાંટશું, કોણ પણ બધી કાઢે. તો મિત્રો દવા છાંટતી વખત મળીએ તમને. તો મિત્રો ફાઇનલી આપણું અહીંયાનું કામ ઓલરેડી પતી ગયું છે. બધું જ કામ દવા છાંટવાનું કામ આ ખેતરનું પતી ગયું છે મિત્રો. તો અંદર તો ફરાયું નહોતું, કારણ કે 3 દિવસ છે પાણી પાય. તો આપણે પાળીઓ પર ઊભા ઊભા રહીને દવા છાંટી કાઢી છે. અને હવે જઈએ છીએ મિત્રો પેલા ખેતરે. ચાલો મિત્રો મળીએ આવશે. તો ફાઇનલી મિત્રો આપણે બીજા ખેતરે આવી ગયા છીએ દવા છાંટવા માટે. જો આપણું બાઇક પડી ત્યાં આગળ. અને મિત્રો આ બોર ઉપર આપણે પાણી ભરવા આવ્યા છે. ડાયરેક્ટ બોર ઉપર આપણે પાણી ભરીશું મિત્રો અહીંયા.
તો મિત્રો અહીંયાથી ઉપાડી અને ત્યાં આગળ જવું પડશે પાણી છોટવા માટે, કારણ કે મારા ભાઈ આવે છે પાણી પડે. પણ સામે ટોકડી બેસી દેખાય, ટુકડી એની અંદર છે, હમણાં આવશે એટલે પાણી ઉપર છે, આપણે એક જવાનું ભરવાની જરૂર પડશે નહીં. તો ફટાફટ આપણે મિત્રો દવા છોટી દઈએ. વધના જવાનું છે બીજા ક્ષેત્રમાં દવા છોટવા માટે. શેટર ઘેર લઈ જાય, એમને મિલ દે ઘેર. તો અમારું બાઇક લઈને ઘેર ડાયરે ચારનો ભારો નાખવા, ચાર નહીં પણ લેવડા બનાવો. તો મિત્રો દુનિયાભરનું નેદમણ મારા ખેતરમાં ઉગી ગયું છે, તમે જોઈ શકો છો કેટલું બધું ઉગ્યું, નવું નવું ઉગે જાય છો આમ. તો મિત્રો આજે હેવી પાવરવાળી લાવે છે દવા આપણે, જોઈએ કેટલું નેદમણ જાય છે કેટલું જાય છે. ડુંગળીયું ઉજ્યું, ફુંગળિયું, ખોમોન, ઢેબરોન, મેથિયાળો ઘણું બધું તો બળી ગયું, હુકું હુકું દેખાય. લીલાન બાળા માટે ફેરથી નવી દવા લાવે છે મિત્રો, હેવી પાવરની છે. જે એવું કેટલું નેદમણ બળે છે મિત્રો, તો નેદમણ બળશે એટલે તમને બતાવશું કેટલું બળ્યું કેટલું ના બળ્યું. મિત્રો એક જ પંપ બાકી છે છોટવામાં, વાઘમાં વાગી ગયા છે મિત્રો 1:15 ને એક પંપ બાકી છે છોટવામાં. તો છોટીને ઘરે જવું પડશે કારણ કે ભૂખ પણ જોરદાર લાગી છે મિત્રો. તો આ લાઈન મૂચી અત્યારે નીકળ લેવા જવું પડે કે નહોતું આવ્યું? એ જીવ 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 જીવ
ના ચાલ્યા.
જાય જાય વેડા તાડ ફટાફટ પંપર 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 મોડું થાય, ભૂખ લાગી. છેલ્લા પંપ થાય, એક પંપ પડી જાય
અરે તાર જેટલા કરવા એટલા કરે. આ છેલ્લે પંપ હોય ઉપડાઈને જવું.
અને તો
અમારે પાણી આવી ગયું.
પોણે તો હેડી જાય, હરખું નહીં કરેલું
બરાબર પરિપન જવું પડશે.
શું કરવા?
આ તો અમુક ને બે એટલે
તો મિત્રો બસ ટૂંકા ટૂંકા ચાહડા બાકી, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 ચાહડા બાકી, પતી જાય 12 ચાહડા ટૂંકા ટૂંકા છે.
બે દવા વેરે
વેડકા વેલતે બધી એ ખોલવું પડશે બાકી નહીં ચાલે છે. 10 મિનિટ નથી બધા પંપ 2 2 ml વધી છે શું અંદર? 10 ml થઈ.
કેટલા પંપ છોટે?
આ પાંચમું છઠ્ઠો આવ્યો.
પેલે પણ અડધી છે જો.
એ તો પતી જાય.
અડધી પટી જાય એમ ત્રણ છોટી કાઢે એમ.
ત્રણ છોટે ને મેં તો તોડી હતી ખાલી થોડી નાખી તો અમે 10 ml 10 ml નાખીએ.
ઢોકણું દોઢું રાખીને પછી
સો કમ્પ્લીટ થઈ ગયું આ બધું. આમ સીધો ને બે દવા ભેગી થઈને લડશે ને યાર ડીકેલનો વન ક્લિક.
પેલા આવી ડબ્બી હતી ને તે વેચવા થતી, પૈસે આવતા. મારા તો પ્લાસ્ટિકનો ડબ્બો નાશ કાઢે રે, કશો કમો આવતો નહીં.
તે લઈ જાય વેચી માર જગ્યાએ.
એટલે તો આવશે. અને મોટો ડબલો આવો જ આવતો બધો. પેલા અંદર એક બોટલ પડી છે ને, ખાની પડી ઘરમાં પીળા કલરની.
હા ને ચો પીળા કલરની બોટલ
હવે મોટી બોટલ પડી લીટરની હજુ તો
ચિયા ઘરમાં
નવા ઘરમાં પડી
એ દવા નહીં લ્યા.
છે. કાઢના નાખાય બધો સોટી વખતે.
એ હું કહેતો તું કઈ નહીં લઈ જો લઈ જો, મેં કીધું લે આખી બોટલ પડી છે.
મન ચો કીધી આખી બોટલ પડી
એ તો વનનો વેટ દેવ ને
એ તો જેની 500 ml વાળી કીધી હતી, આ તો લીટરની છે
લીટર ને લીટર ને આ ઉપર નહીં સોટતા આપણે. હા વાવતી વખત એ રે.
એરી છે. હેલો ગાઈઝ, ઓલવેઝ આપણું ઓલરેડી બધું જ કામ મિત્રો દવા છોટવાનું કામ પતી ગયું છે. તો અમે દવા છોટી કાઢી જે રીતે છોટવાની તે રીતે ડોઝ ભારે આપી દીધો આપણે, જેથી કરીને નેદમણ બધી જલમાં એટલે ડોઝ ભારે એટલે જેટલો પંપ ઉપર લખેલો હતો દવા ઉપર એટલો આપી દીધો ડોઝ. મિત્રો ઓલરેડી આપણે બધો સામાન એકઠો કરી દીધો. ચંપલ મિત્રો અમે ડોલમાં ભર્યા છે, કારણ કે પગ છે માટી માટી. તો સામે દેખાય કપા આપણા, આગળ પાણી ચાલુ છે. હા, તો આગળ જઈને પગ બગ થોડા વોશ કરીશું, પછી પાણી ચાલુ એ પી રહેલા આગળ. મિત્રો જાઉં ઘરે ખાવા માટે. તો મિત્રો વાગી ગયા છે 2 અને જોરદાર લાગી છે ભૂખ, કારણ કે સવારે નાસ્તો કર્યો હતો થોડો, પણ તો ભૂખ લાગી જોરદાર. તો મિત્રો ફટાફટ જઈએ ત્યાં આગળ અને પાણી પી એટલે ખાવાનું પ્લાન કરીએ. ચલો આગળ જઈએ, તમને બતાવીએ ભાઈ કપામાં કેવું પાણી ચાલુ. તો મિત્રો પાણી ચાલુ છે કપાની અંદર ને 4 પાળીઓ બાકી છે, એ ભરે છે. પછી આ ચંપલ પડે 2 પાડે બાકી છે, એ પાણી વાળી મિલીને ઘરે જવું છે મિત્રો. હવે રહેવાતું નહીં યાર, 3 વાગવા આવ્યા, અઢી વાગી ગયા, 3 વાગ તો વાર નહીં લાગે, ભૂખ જોરદાર લાગી છે મિત્રો. તો ફટાફટ પી એટલી દુઆ કરીએ છીએ, જલ્દી પાણી હેડો ફટાફટ. ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને જમી લીધું છે 3 વાગે. પછી આપણે રમાડી છે આપણા રાધેને. રાધે આમ તો કહું વાહ. તો ફાઇનલી મિત્રો આપણે બપોરે ગયા હતા 3 વાગે ઘરે, ઘરે જમીને તરત પાછા આવી ગયા છે મિત્રો એરંડાની અંદર દવા છોટવા માટે. તો એક પંપ તો ઓલરેડી આપણે છોટી કાઢ્યો, પણ ફરીથી યાદ આવ્યું કે આપણે કટ લેવાનું બાકી છે યાર. તો કટ લઈ ગયો, આપણે પંપ ભરીને રેડી તૈયાર કરી નાખ્યો છે, ઉપર લેવું ગભા પર. તો એરંડા મિત્રો એકદમ મંદા હતા, એના કારણે અંદર અજમો પૂંખે તો પણ 3 પાણી પાયા પછી એડાનું રૂપ આખું બદલાઈ ગયું, સારો ગ્રોથ આવ્યો 3 પાણી પીધા પછી. તો હવે દવા તો છોટી દઈએ અજમાની અંદર, થોડું નિંદામણ છે, જો હુકાતા હુકાતા એડા હાડા ગ્રો કરી નાખી તો વચ્ચે કલટી મારી દેવું નિંદામણની અંદર ને પાડી પાડી અજમો રહેવા દેવું. તો ફટાકથી આપણે મિત્રો પંપ ઉપાડી લઈએ.
તો ફાઇનલી મિત્રો સંધ્યા સમય થઈ ગયો છે અને ઓલરેડી આપણે દવા બધી છોટી કાઢી છે. મિત્રો જાઉં ઘરે. તો તમે જોઈ શકો છો એરંડાની અંદર કમ્પ્લીટ દવા બવા છોટી કાઢીને હવે મિત્રો આપણે ઘર તરફ પલાયન કરીશું. તો ઘર તરફ જાઉં મિત્રો. તો ઘરે જઈને તો નાવા ધોવાનું બાકી છે મિત્રો. સવારે નાહ્યા હતા પણ અત્યારે દવા દવા થશે સવારના. તો ઘરે જઈને નાહું પછી તમને મળીશું. તો મિત્રો મળીએ તમને ઘરે જઈને નહીં ધોઈને પછી કહો તો બાય બાય.